તો દિલ્હીના લાલ કિલ્લા પાસે કારમાં થયેલા બ્લાસ્ટને લઈને સમગ્ર ભારત દેશમાં એક રોષની લાગણી ભભૂકી ઉઠી છે. ત્યારે ભારત સરકાર દ્વારા સતર્કતાના ભાગરૂપે તમામ રાજ્યની પોલીસને ભીડભાડવાળી જગ્યાએ જેવી કે જાહેર બજારો, મોલ, રિક્ષા અથવા બસ સ્ટેન્ડ, રેલવે સ્ટેશન સહિતના ભાગોમાં સઘન ઝુંબેશ હાથ ધરવાની સૂચનાઓ આપવામાં આવી છે. ત્યારે રાજકોટ ખાતે પણ ગુજરાત પોલીસના માર્ગદર્શન અનુસાર રાજકોટ શહેર અને ગ્રામ્ય પોલીસને સઘન ચેકિંગ ઝુંબેશની સૂચનાઓ આપતા રાજકોટ પોલીસ દ્વારા ડોગ સ્ક્વોડ અને બોમ્બ સ્ક્વોડ સાથે રાખીને શહેરના રેલવે સ્ટેશન, બસપોર્ટ અને એરપોર્ટ જેવા ભીડભાડવાળી જગ્યા ઉપર ચેકિંગ ઝુંબેશ હાથ ધરવાની સૂચનાઓ આપવામાં આવી છે. રાજકોટ પોલીસની અલગ અલગ વિભાગની ટીમો જેવી કે crime branch, S O G, L C B, bomb squad અને ડોગ સ્ક્વોડ સહિતની ટીમો દ્વારા રેલવે સ્ટેશન અને બસ સ્ટેન્ડ ખાતે મુસાફરોના માલના સામાનનું ચેકિંગ આધુનિક ટેકનોલોજીના સાધનોથી કરવામાં આવી રહ્યું છે. અને આ ચેકિંગ ઝુંબેશ દરમિયાન રાજકોટ ક્રાઇમ ડીસીપી jagdish bangarwa તેમજ ક્રાઇમ એસીપી bharat basia સહિતના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
દિલ્હીના લાલ કિલ્લા પર જે રીતે બ્લાસ્ટની ઘટના સામે આવી છે તેને પગલે અત્યારે ગુજરાત પોલીસ છે તે પણ એક્શન મોડમાં આવી છે. ત્યારે ગુજરાત પોલીસ દ્વારા જે કહેવાય આ જે શંકાશીલ જે વિસ્તારો હોય છે, જેવા કે બસ સ્ટેન્ડ છે, એરપોર્ટ છે, રેલવે સ્ટેશન છે, ત્યાં અત્યારે જે કંઈક ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. ત્યારે રાજકોટ ખાતે પણ અત્યારે રાજકોટ પોલીસે ચેકિંગ ઝુંબેશ હાથ ધરી છે. રાજકોટની જો વાત કરીએ તો જે સૌરાષ્ટ્રનું જે પાટનગર અને જે હબ ગણાતું હોય છે, લોકો દૂર દૂરથી અહીં પ્રવાસ આવતા હોય છે અને પોતાની સ્થળે જતા હોય છે. ત્યારે ક્યાંક ને ક્યાંક જે બસ સ્ટેન્ડ અને જે રેલવે સ્ટેશન વિસ્તાર છે ત્યાં ક્યાંક પબ્લિકની ભીડભાડ વધારે જોવા મળતી હોય છે. ત્યારે અત્યારે સમગ્ર મામલે રાજકોટ પોલીસ છે તેના પર દ્વારા પણ અત્યારે જે ચેકિંગ ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. ડોગ સ્કોડ, બોમ્બ સ્કોડ સહિતના ઉપકરણો, જેમાં કહેવાય કે રાજકોટ પોલીસની S O G police, crime branch, S O G, P C B સહિતના જે પોલીસ જે ક્રાઇમ ડીસીપી સહિતના અધિકારીઓ છે તે પણ આ જે કહેવાય કે પોલીસ રિહર્સલમાં સાથે છે. ત્યારે ક્યાંક ને ક્યાંક જે પબ્લિકની સલામતીની વાત આવીએ તો અત્યારે ગુજરાત પોલીસ છે તે પણ અત્યારે કટિબદ્ધ છે અને ખડે પગે છે, કારણ કે જે રીતે સિરિયલ જે બ્લાસ્ટની ઘટના બની હતી દિલ્હીમાં, ત્યારે જે એવી ઘટના કે ગુજરાતમાં ન બને તે માટે અત્યારે પોલીસ દ્વારા જે કહેવાય ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે.
आज शाम में दिल्ली में लाल किला मेट्रो स्टेशन के बाजू में जो कार में ब्लास्ट की घटना बनी, उस घटना को ध्यान में रखते हुए प्रिकॉशनरी तौर पर राजकोट शहर पुलिस को भी अलर्ट मोड पर रखा गया है। तमाम पुलिस स्टेशन में सूचना दी गई है कि उनका अस्सी प्रतिशत से ज़्यादा स्टाफ जो है वो फील्ड में रहे और उनके एंट्री एग्जिट पॉइंट जो है उनकी नाकेबंदी की जाए और जितने भी संदिग्ध वाहन है, संदिग्ध व्यक्ति है, उनकी गहन पूछताछ और गहन जांच की जाए। इसके अलावा जितने भी वाइटल इंस्टॉलेशंस है और जितने भी भीड़ भाड़ वाले एरियाज हैं, जैसे कि bus station, railway station, airport, shopping complexes, malls, cinema halls, इन सब की Q R T, B D D S, S O G की टीमें बनाकर इनकी गहन चेक जांच की जा रही है और वहाँ पे तमाम जो संदिग्ध वस्तुएं पड़ी हैं, संदिग्ध वाहन है, बिनवारसी वाहन है, उनकी गहन जांच फिलहाल rajkot शहर पुलिस द्वारा की जा रही है।
सर, इस प्रकार के विजुअल्स देखकर लोग अ, काफी पैनिक में आ जाते हैं, उन- उनसे क्या अपील करें?
आम जनता से मैं अपील करना चाहता हूँ, हमारे पास कोई गुजरात स्पेसिफिक इनपुट नहीं है, ये सिर्फ और सिर्फ दिल्ली की घटना को ध्यान में रख के प्रिकॉशनरी तौर पर की जा रही एक्सरसाइज है। तो इस किसी भी चीज़ को घबरा देख के घबराने की ज़रूरत नहीं है, लेकिन फिर भी प्रिकॉशनरी तौर पर आपके एरिया जहाँ आप रहते हैं, जहाँ व्यापार करते हैं, वहाँ पे कोई संदिग्ध व्यक्ति या संदिग्ध वस्तु, संदिग्ध वाहन दिखाई दे तो तुरंत police control room में आप सूचना दें।